ભાવનગર શહેરમાં ઠેર ઠેર રહેણાંકી ગેસ પાઇપલાઇન નાખવામાં આવેલી છે, ત્યારે સંસ્કાર મંડળ નજીક ગેસ લાઇનમાં ભંગાણ થતાં આસપાસ નીકળતા લોકોમાં ભય સાથે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સંસ્કાર મંડળ નજીક ખોદકામ ચાલુ હોય ત્યારે ગેસની લાઇન અચાનક તૂટી જતા લોકોમાં દોડાદોડી થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં ગેસ કંપનીનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવીને લાઇન બંધ કરીને રિપેરિંગ કર્યું હતું. જો કે દ્રશ્યો પરથી એવું જાણવા મળ્યું છે કે પાઇપલાઇન નાખવાની કામગીરી જેસીબીની મદદથી શરૂ હતી ત્યારે ગેસની લાઇન તૂટી હતી.
તમે ઉતર્યો.
થઈ થઈ.